પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. હું Surekha Parmar સ્વાગત કરું છું તમારા બધાનું મારા વ્લોગ એટલે કે આજના મારા વિડીયોમાં. તો આ રસ્તો તો તમને લોકો ના ખબર હોય એવું થશે જ નહીં, કારણ કે આ છે વસઈનો રસ્તો. તો આપણે જઈ રહ્યા છીએ સિકોતરમાના દર્શન કરવા. અને આ છે ભેંસ, જો આ એનું પાડું, આ એનું પાડું, આ એનું પાડું જોયું? અને આ બીજી ભેંસ, આ દુબળી ભેંસ, પેલી માટી ભેંસ. માટી મીન્સ કે મોટી, દુબળી મીન્સ કે બહુ પાતળી. આ મારા માસીએ મને શીખવાડેલું છે, કારણ કે એમની ચાર ભેંસો હતી તો એમને કહેતી. તો એમની એક ભેંસ હતી ને એ બહુ પાતળી હતી, એ આખા ગોળનું ખાય પણ તોય દુબળી જ રહેશે. તો આપણે જઈ રહ્યા છીએ વસઈ, અને આ છે વસઈનો રસ્તો. અને મારા નિમેશજી ચલાવી રહ્યા છે એક્ટિવા. તો જો તમને મારો પાવ એ ચલાવી રહ્યા છે એક્ટિવા, અને નિયમ અનુસાર હવે માસ્ક પહેરી રાખશે. એમનું માનવું એમ કે એમના કીટાણુ મારી અંદર ના જાય ને, એટલે એમને શું ખબર એમના જાય કે ના જાય, મારા કીટાણુ એમની આજુબાજુ જ આજુબાજુ જ ફર્યા કરશે. તો કાકાને આપણે જવા દઈએ તો રસ્તો ખુલ્લો રહે. તો અમે ક્યારના નીકળી ગયા છીએ, અને હું પહેલા બાજુ બેઠી હતી, પહેલા મતલબ આમ આમ બેસી ને એમ એવી રીતે બેઠી હતી એક સાઈડ, પછી મને પગ દુખવા લાગ્યા તો થઈ ગઈ બે સાઈડ. આ જગ્યા યાદ છે? આ નકરા ખાડા હતા. પેલા દિવસે અહીંયા ટરબા લઈને આવતી હતી ને ગાડી, તો આ ખાડા પૂરીને આ સપાટ ખેતર કરી નાખ્યું, જોવો હે ને. બાકી અને આ છે મારી સગાઈની વીંટી. અને આજે અમે વહેલા એટલે જઈ રહ્યા છીએ કે આજે અમારે લેવાનો છે સિકોતરમાનો પ્રસાદ. અને આ છે મારો નવો ડ્રેસ જે કાલે મેં લીધો છે. ડ્રેસ તો સારો છે, પણ ડ્રેસ વેચનારા જે ગર્લ બોય હતા ત્યાં, એમનો સ્વભાવ જે એમને હતો કંઈ કહેવાય નહીં, એટલે આપણે જો એમને કહીએ ખોટું કઈ હવે કેટલા પાપ ઓરવાના મારે. અને બીજું તો કેટલો મજા આવે મને આ રોડ આવે ને એટલે બહુ જ મજા આવે. આ જગ્યાએ અને અહીંયા અંદર બી છે મેલડી માનું મંદિર અંદર બધા. અને અમે રસ્તામાં આવતા હતા તો બહુ જ બધા લોકો અને બધા મારી ભક્તો ચક્કે ચક્કે બારે જ જતા હશે મેલડી માની ત્યારે એટલે ચક્કે ચક્કે જતા હતા. તો બહુ સારી વસ્તુ કહેવાય કે રવિવારનો દિવસ હોય અને મજાના માના દર્શન કરવા જવાનું, એ આનંદ એક અલગ જ હોય. બધા મારી પાછળ આવી ગયા છે, વિચારતા હશે મારો બ્લોગ.
સેલિબ્રિટીના બ્લોગમાં ફ્રીમાં આવવા મળે એ ખૂબ મોટી વસ્તુ છે, નાની વસ્તુ થોડી છે. અને મને અહીંયા આ મતલબ આ બાજુ તો બહુ જ નવાઈ લાગે બધાને આવી રીતે આપણે વિડીયો બનાવતા હોય તો બહુ જ નવાઈ. અને હવે આવી ગયો છે ઉનાળો, અને ઉનાળામાં અહીંયા છે આંબા, તો આંબાની કેરીઓ ખાશું અમે રે. અત્યારે તને આ રસ્તે આ છે ને પેલા કાળા કરકુલિયા અહીંયા મળ્યા હતા આપણને, એ કરકુલિયાઓ થઈ ગયા છે કરકા, એટલા મોટા મોટા થઈ ગયા છે, પાણી જાય છે. આ રસ્તા આવો ને માણવાનો, આ રસ્તો અને દિવસે આવો, રાત્રે કોઈ લાઈટો ના છે તો થોડી તકલીફ પડી જાય. ખેતરોની વચ્ચેથી નીકળતો રસ્તો છે વસઈ જવાનો અને બહુ જ મસ્ત. અહીંયા તમે નીકળો ને એટલે મજા આવી જાય, મજા એટલે મજા આવી જાય. અને વાહ, બદામનું બદામ અને નારિયેળી, અને નારિયેળી એ નારિયેળ લટક્યા છે. દેખાડું ત્યાં પાછું ઊંડું રહ્યું ઉપર. તો ત્યાં નારિયેળ હતા, એ લોકો તો રોજ નારિયેળ પાડી પીતા હશે. મારે ઉપાડવું પડશે, નારિયેળ બચાવવા. યાર, આ ખેતરો છે, કાળું કરકુલી પીતું છે નીચે. અને હા, પેલા દિવસે જે મારા કપડામાં ઓલું વળગી ગયું હતું ને, જે મેં બતાવ્યું હતું કે આ ચોંટી જાય તો કોઈ વસ્તુ નહીં અંદર, એને ફેશો કહેવાય, ફેશો. એ ફેશો વળગી જાય તો એ કપડામાંથી નીકળે. અહીંયા નાનું તળાવ છે, ત્યાં તળાવ સુકાઈ ગયું છે ને અહીંયા ઘણા નાના નાના જે ખાડા હતા ને પાણીના, એ હવે સુકાઈ ગયા, કારણ કે હવે છે ગરમી. આજે એક વસ્તુ નોટ કરી તમે, મેં નથી પહેર્યું સ્વેટર, કે આજે મને લાગતી હતી ગરમી. અને આ કોથળાઓના બનાવ્યા છે અહીંયા ચાળિયા, એટલે કે ખેતરની અંદર કોથળાઓ ઠેલીઓ લગાવીને બનાવ્યા છે ચાળિયા. તો ચાળીઓ કવિતા તો બધાને યાદ જ હશે, બરોબર? મારા ખેતરમાં ઊભો એક ચાળિયો રે લોલ. તો એ ચાળીઓ કવિતા બધાને યાદ હશે. તડકો છે નો ડાઉટ, પણ બહુ મજા આવે છે. જો અહીંયા પાણી ભરેલું છે ને પાછળના ખેતરોમાં, એના કારણે તડકો આ બાજુથી એકદમ આવી ગયો અને પાણીના લીધે ઠંડો પવન આવી ગયો છે. નહીં, આમ ઠંડો ઠંડો પવન આવે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. અને જો પાણી, જો આ ચોખા રોપ્યા છે, ચોખા ડામર કહીએ ને, ડામર, તો ડામર રોપેલો છે.
શું મસ્ત વાતાવરણ છે. અમે વિચારીએ છીએ કે ગામના તરફ જવાનું થાય છે થોડા જ ટાઈમમાં, અને જઈશું, ફરશું અને બહુ બધા વીડિયો બનાવીશું, એન્જોય કરીશું. પેલી છોકરી અમને જોતી હતી, જોવે એને જોવા દો, ગામની હવા આવા દો, મારા બ્લોગમાં પણ એમને આવા દો. અને આ છે આકડો ઉગેલો ને આકડા ઉપર ફૂલ જુઓ. આટલા ફૂલ તો અમારી બાજુ કોઈ ઉગવા જ નહીં દેતું. શનિવાર આવે એટલે તોડીને માળા બનાવી હનુમાનજીને ચડાવી દે, એટલે આટલા ફૂલોનો આંકડો તો જોવા જ નહીં મળતો, બરોબર. રહી એક મંદિર માતાજી. મને નહીં ખબર હું કેમેરો જે કરું એ તમને દેખાતું હશે કે નહીં, પણ તમે દેખી લેજો. નજર એવી રાખજો કે વિડીયોમાં દેખાઈ જાય તમને બધા મંદિર. તો અહીંયા આપણે સીધા સીધા આવીએ પછી એક આવું બોર્ડ આવે અહીંયા આવી રહ્યું, પછી ત્યાંથી આપણે સીધા રોડેથી ડાબી બાજુ વળી જવાનું, એટલે આવશે વસઈના વાઘ હર્ષદભાઈની સિંહણ સિકોતરમાં, હે ને. તો આપણે પહોંચવા જ આવ્યા છીએ. જો આ આંબો છે, જો આંબાને બોર આવ્યા છે, બહુ જલ્દી કેરીઓ આવશે ને. સૌથી નાનો આંબો છે, એટલે હવે એક બે રવિવાર પછી અમે આવીશું એટલે કેરીઓ ચોરવાનું કાર્ય કરીશું, બરોબર? સવાલ જ નહીં, ચોરવાનું કામ કરવા જ પડે. તો પછી અહીંયા આ રોડ ઉપર અમે પહેલી વાર, પહેલી ને બીજી વાર શક્યતાના આવ્યા હતા અને અમને કાચબો મળ્યો હતો. નહીં બા, કાચબો મળ્યો હતો. તે અમે એને પકડ્યો અને પછી અમે એને જ્યાં પાણી હતું ને ત્યાં એને મૂકી દીધું. જો પેલાની મમ્મી છે, કાળા કરકુલિયાની મમ્મી હોઈ શકે, ના એ હોઈ શકે, જરૂરી થોડી એની જ મમ્મી હોય યાર. હું તો અંદાજો લગાવતી. આંકડાને કેટલા મસ્ત લાગે છે. મંદિર આ લાગે હમણાં જ બનાવ્યું છે, હતું ને પહેલા, આ વખતે નવું બનાવ્યું છે માતાજીનું. પેલી ભેંસો રહી, એ પેલી ભેંસો રહી. હું જાઉં ને અગર એમની જોડે તો બીવાઈ જાઉં, બોલો. હું ના જાઉં. વાવ યાર, મેં પોતે આટલા ધ્યાનથી અહીંયાના વાતાવરણ આટલું ધ્યાનથી મેં નહીં જોયું યાર. બહુ મસ્ત માહોલ છે. આ ખેતરોમાં રહેવું કોઈ આસાન નથી, પણ સુંદરતા છે, કુદરતની સુંદરતા, કુદરતી દ્રશ્યો, મતલબ કંઈ નથી તો ઘણું બધું છે એવું કહું તો ચાલે. આજે મોર નહીં દેખાતા, પેલા દિવસે તો બહુ જ બધા મોર ને ઢેલ અમે જોયા હતા, ખબર હે ને?
મેં આ સ્લોગન બનાવી દીધું છે, વસઈના વાઘ હર્ષદભાઈને મળવા, હર્ષદભાઈની ઉજવણી દર્શન કરવા. તો નહીં મગર ઓ નિમેશજી, જ્યારથી મળ્યા તમે મને હું શાયર બની ગઈ. હવે એ હસતા હશે, ગુસ્સે થતા હશે, એ પણ ખબર નહીં પડે, કેમ કે એમને માસ્ક પહેરેલું છે. યાર, આંબો તો જુઓ બાપા, કેવડો. બે આંબા છે એટલે આપણે પૂરેપૂરી જબરદસ્તી કેરીઓ ચોરવા આવીશું અને હું કેરીઓ ચોરતો વીડિયો બનાવીશ અને તમને બધાને બતાવીશ. ઓકે, જો ગાયો રેડલો કહેવાય આને, રેડલો, રેડલી ને રેડલો, બરાબર? વાછડું રેડલો રેડલી. હવે પાણી ભરેલું છે. ક્યારે આવશે માનું ધામ? પહોંચવાઈ ગયા છીએ અને સમય થઈ ગયો છે ત્યારે થોડાક લેટ પડ્યા, મને ખબર છે, કારણ કે ટ્રાય કરી તો વહેલા ઉઠવાની, તો એ થોડુંક મોડું થઈ ગયું પાછું. પછી આ લોકો રસ્તો વહેલા નહોતો અને બધું થયું હતું કે ખાવાનું પીવાનું પછી હું આવી ગઈ અને ધીમે ધીમે લઈને હમણાં પા મારા પગમાં પેલો કાંટા વાગી જશે. બધા આંબા છે. નાની નાની કેરીઓ જ્યારે છે ને એટલી હતી, પણ ખવાઈ ગઈ. એ ટાઈમે હું અહીંયા અને કેરીઓ આંબલીને બી એટલી ભરેલી એવા દેશે કે નહીં એ તો મને નહીં ખબર, પણ કોશિશ પૂરેપૂરી હશે. બાકી ચલો, હવે અમે વસઈ પહોંચવા આવી ગયા છીએ, તો મળીએ આપણે સાંજે. અને આ બધાના રસ્તા છે. ખબર નહીં, પણ અહીંયા જ્યારે બી આવવાનું થાય તો અચાનક જ અમે પ્લાન કરીએ. બહુ વધારે મોટો પ્લાન તો અમારો ક્યારે થાય, અચાનક જ અમે નક્કી કરી દઈએ જવું છે, ચાલો, અને પછી અમે આવી જઈએ. બરાબર, માના દર્શન કરીશું અને અમને થોડું કરીશું. મળીએ. Okay, bye.